નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. તો આજે આપણે શું શીખવાનું છે? તો કે આપને આપેલી એક સરસ મજાની ગિનતીનો અભ્યાસ કરવાનો છે, જેમાં આપણે આગળના લેક્ચરમાં શું શીખી ગયા? યહ, વહ એવા વાક્યો શીખી ગયા. યહ, ઉસ, ઉનકે લીએ એવા શબ્દનો ઉપયોગ શીખી ગયા. હવે આપણે ગિનતી શીખવાની છે. ક્યાં સુધી? તો કે 1થી 20, 1 સે 20 ત્યાં સુધીની આપણે ગિનતી શીખવાની છે. જો કે આપણે અગાઉ પણ 1થી 20 સુધીની ગિનતી શીખી જ ગયા છે, પણ અહીંયા પણ આપણે એ જ શીખવાની છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. શું કહે છે? તો કે ગિનતી 1 સે 20, અભ્યાસ 1, શિક્ષક કી સહાયતા સે ગીત ગાન કીજીએ. જો આપણે ક્લાસમાં હોત તો સરસ મજાનું આપણે બધા સમૂહમાં આ સરસ મજાનું ગીત ગાત. શું કહે છે? ગિનતી કે ગીત કા ગાન, બચ્ચો કા સામૂહિક ગાન, એટલે કે બધા લોકો બધા આપણે જોડે સાથે મળીને આ સરસ મજાનું ગીત ગાત. પરંતુ અત્યારે આપણે પોતપોતાના ઘરે છીએ, પરંતુ આપણે જોડે જોડે ગાતા જવાનું પણ છે. જેમાં આપણે 1થી 20 સુધીની ગિનતી આપી છે, પણ શેના સ્વરૂપમાં? એક સરસ મજાના ગીતના સ્વરૂપમાં તમને આપી છે. ચાલો જોઈએ શું છે. 1, 2, 3, 4, આવો ચલે ગિરનાર. શું કે છે? 1, 2, 3, 1, 2, 3, 4, આવો એટલે કે આવો જઈએ ગિરનાર. પછી શું છે કે 5, 6, 7, 8, સાગર તટ પર સોમનાથ. શું કે 5, 6, 7 અને 8, સાગર તટ એટલે કે દરિયા કિનારે સોમનાથ. સાગર તટ એટલે કે જે દરિયા કિનારો છે ત્યાં સોમનાથ. 9, 10, 11, 12, કચ્છ ચલે તો આશાપુરા. શું કે છે? 9, 10, 11, 12, કચ્છ, કચ્છ જે કચ્છ આવેલું છે ત્યાં માતાના મઢ એટલે કે આશાપુરા. એમ અલગ અલગ તમને જગ્યાના નામ આપ્યા છે, જેમ કે ગિરનાર, પછી સોમનાથ જ્યાં શંકર ભગવાન છે, પછી અહીંયા શું કીધું છે? કચ્છમાં આવેલ આશાપુરા છે, માતાના મઢ કહેવાય એ. એટલે શું કહે છે? 9, 10, 11, 12, કચ્છ ચલે તો આશાપુરા, એટલે કચ્છ જઈએ તો આશાપુરા. 13, 14, 15, 16, બહુચર મા કા મુર્ગા બોલા. શું કહે છે કે 13, 14, 15, 16, બહુચર મા કા મુર્ગા બોલા. મુર્ગા એટલે છે બહુચરમાનું આપણે એમ કે વાહન, જે ભગવાન હોય એના વાહન, જેમ કે બહુચરમાનું વાહન કુકડો છે, એટલે કે શું બોલે છે? બહુચર મા કા મુર્ગા બોલા, એટલે કે બહુચર માતાનો કુકડો બોલ્યો. પછી શું કે? 17 18 19 20 મામાજી કી ફોટો ખીચ. શું કહે છે? 17 18 19 20 મામાજીની કે મામાની ફોટો ખીચ, એટલે કે મામાનો ફોટો પાડ. તો આવી રીતે એક સરસ ગીત હતું, જેમાં તમને ગિનતીની સાથે સાથે અલગ અલગ જગ્યા, એટલે કે અલગ અલગ જગ્યાની સાથે તમને ગિનતી પણ શીખવા મળી. ચલો, એના નીચે જો અભ્યાસ 2માં શું આપ્યું છે? તો કે અંકો કા અનુલેખન કીજીએ, એટલે કે જે અંક આપ્યા છે એનું અનુલેખન તમારે કરવાનું છે. અનુલેખન એટલે કે જોઈને લખવાનું છે. ચાર લીટી આપી છે, તો પહેલાં શું લખવાનું? જે પહેલી લીટી છે એ પહેલી લીટીમાં ગુજરાતી અંક લખવાનો છે અને સામે હિન્દી. વળી પાછો શું કરવાનું છે? 11થી 20. એવી રીતે તમારે અનુલેખન, જો કે આ 9 સુધી લખશો અનુલેખન તો પણ ચાલશે. જેમ કે એ પહેલી વખત એક ગુજરાતીમાં લખવાની, બીજી લીટી હિન્દીમાં, વળી પાછી ગુજરાતીમાં અને વળી પાછી હિન્દીમાં. સમજાઈ ગયું? અથવા તો એક પહેલી વખત હિન્દીમાં તમે ગુજરાતીમાં લખી નાખો પહેલી લીટીમાં 1થી 9 સુધી, પાછળ પ્રમાણે ત્રણ જે બોક્સ વધે છે એમાં ત્રણેયમાં હિન્દી લખવાના છે, એમ પણ ચાલશે. જેમ કે ત્રણ વખત હિન્દીનો એકડો, પછી બગડો ગુજરાતીનો પહેલી લીટીમાં કરવાનો, પાછલી ત્રણ લીટીમાં બગડો દો દો દો, વળી ત્રણ તીન તીન તીન. સમજાઈ ગયું? એવી રીતે તમારે અનુલેખન કરવાનું છે. સમજાઈ ગયું? ચલો, એના સામેનું પોઈન્ટ જોવો, અભ્યાસ નંબર 3. શું કહે છે એમાં? તો કે गिनती क्रम से बोलते जाइए, क्रमानुसार जोड़ते जाइए और देखिए उस किसका चित्र बनता है। चित्र में मनपसंद रंग भरिए। તમારું સૌથી મનગમતું કામ આવ્યું રંગ પૂરવાનું. ચલો, કેવી રીતે? જો, પહેલાં શું કરવાનું છે? જ્યાં ગિનતી લખેલી છે, ક્રમમાં ગિનતી લખી છે, જ્યાંથી એકથી જોડવાનું ચાલુ કરવાનું. એકથી બે, બેથી ત્રણ, ત્રણથી ચાર, ચારથી પાંચ, એવી રીતે જોડતું જવાનું છે. અંક બધા તમારે બોલતું જવાનું છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, એવી રીતે બોલતું જવાનું છે અને પેન્સિલ વડે ટપકા જોડતું જવાનું છે. 1થી 2 સુધી, 2થી 3, 3થી 4, એવી રીતે તમારે જોડતું જવાનું છે અને એક સરસ મજાનું ચિત્ર બનશે. જોવાનું, શેનું ચિત્ર બને છે? એક ઉંદર જેવું કંઈક ચિત્ર બનશે. સમજાઈ ગયું? તમે બધા ટપકા જોડી દેશો, ક્રમ અનુસાર જોડશો તો જ હો. આડા સવડા જોડ્યા તો શેનું ચિત્ર બનશે? નહીં, બધુંય ગોટાળે ચડી જશે. એટલે તમારે પહેલાં વ્યવસ્થિત બોલતું જવાનું, સમજતું જવાનું અને પછી જોડતું જવાનું છે. પછી ચિત્ર બની જાય એટલે તમારે એમાં રંગ પૂરી નાખવાના છે. સમજાઈ ગયું? આ હતો અભ્યાસ ત્રીજો. હવે ચોથામાં જુઓ, શું કહે છે? પઢીએ, સમજીએ ઓર બોલીએ, એટલે કે વાંચો, સમજો અને બોલો. શું આપ્યું છે? 1થી 20 ગિનતી આપી છે. 1 સે 20 બધી ગિનતી, અંક પણ આપ્યા છે અને શબ્દ પણ આપ્યા છે. તો તમારે હોમવર્કમાં શું કરવાનું છે? જે આ અભ્યાસ 4 છે, જે તમારે તમારી ટુ લાઇન બુકમાં લખવાનો છે. સમજાઈ ગયું? આ તમારું આજનું હોમવર્ક બની ગયું. અભ્યાસ 4માં જે ગિનતી આપી છે 1થી 20, એ તમારે તમારી ટુ લાઇન બુક અથવા તો તમે જે બુકમાં હોમવર્ક કરતા હોય એમાં લખવાનું છે. ખાસ વ્યવસ્થિત અને સારા અક્ષરે લખવાનું છે, ગોટાળિયા અક્ષરે લખવાનું નથી. સમજાઈ ગયું? પછી અભ્યાસ 5માં પણ એવી રીતે છે. गिनती के अंकों और शब्दों में अनुलेखन कीजिए. જોઈ જોઈને જ લખવાનું છે. જેમ કે પહેલાં તમને એકડો આપ્યો છે, અહીંયા એકડો આપ્યો છે, તો અહીંયા પહેલાં સામે એકડો લખવાનો. પછી એક એમ લખ્યું છે શબ્દમાં, તો તમારે સામે અહીંયા એક એમ લખવાનું છે. પછી બગડો છે તો બગડો કરવાનો. પછી દો, તો અહીંયા જે દોની સામે જગ્યા છે અહીંયા દો એમ લખવાનું છે. તીન તો તીન, ચાર તો ચાર, પાંચ તો પાંચ, છ તો છ, સાત તો સાત. એવી રીતે તમારે લખવાનું છે. ક્યાં સુધી? 1થી 20 સુધી. સમજાઈ ગયું? ચાલો, તો આજનું હોમવર્ક તમારે શું કરવાનું છે? જો આ જે સ્વાધ્યાય 1 છે એ તમારે આ બુકમાં ને બુકમાં લખવાનો છે. સમજાઈ ગયું? સ્વાધ્યાય જે 1, 2 છે, સોરી, એક તો આપણે ગીત ગાયું એ હતું. અભ્યાસ 2માં શું છે? તો કે અનુલેખન છે, એ તમારે પાઠ્યપુસ્તકમાં જ લખી નાખવાનું છે. પછી અભ્યાસ 3 છે, એ 3માં શું આવશે? તો કે આ જે ચિત્ર બનાવવાનું છે, અંક જોડતું જવાનું છે, એવી રીતે એક ચિત્ર બનશે, એ ચિત્ર બનાવવાનું છે અને એમાં રંગ પૂરવાનો છે. પછી અભ્યાસ ચોથો જે છે એ તમારે તમારી બુકમાં લખવાનું છે, હોમવર્ક બુકમાં, 1થી 20 સુધીની ગિનતી. સમજાઈ ગયું? અને અભ્યાસ જે પાંચમો છે એ પાંચમામાં માત્ર અનુલેખન પણ સારા અક્ષરે કરવાનું છે, જોઈને લખવાનું છે, 1થી 20 સુધી ગિનતી. સમજાઈ ગયું? ચલો, તો આ હતો આજનો આપણો એક નાનો એવો વિડીયો. આપણે આગળનો અભ્યાસ જ્યારે આવતો વિડીયો હશે એમાં કરીશું. એમાં પણ આપણે ચિત્ર બનાવવાના છે અને અંકોનું પણ જ્ઞાન મેળવવાનું છે. તો ચાલો, આ જે તમે આપણે શીખી ગયા, આ વ્યવસ્થિત હોમવર્ક તમારે તમારી બુકમાં કરી લેવાનું છે. આવતો અભ્યાસ આવતા લેક્ચરમાં, ત્યાં સુધી આવજો.